નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. કાંઘલજી મેર. ચારસો વર્ષની જૂની એક વાત છે. તે વખતે હજુ ઢાક અને ધુમલીનગરની દેવભૂમિકા જેઠવા રાણાઓના હાથમાં હતી. રાણાના દરબારમાં કાંઘલજી નામે બરડાના ગામ ઓડદરનો એક મેર અમીર હતો. કાંઈ કારણથી કાંગલજીનું મન જેઠવાની સાથે દુખાયેલું. તેથી પોતે જૂનાગઢના રાના દરબારમાં જઈને રીસામણે રહ્યા હતા. રાના ઘરમાં તે વખતે જેઠવા રાણાની કન્યા હતી. એ રાણીને એક કુંવર અવતર્યો. રાએ તે હઠ લીધી કે જેઠવાની પાસેથી કુંવર પછેડામાં ઢાક શહેર લેવું. જેઠવો વિચારમાં પડ્યો, પોતાની પુરાતન રાજધાની ઢાક કેમ અપાય, જેને ભીતડે ભીતડે નાગાજણ બાપુએ શાલીવાહનની સતી રાણીના હાથની સાનાની ગાર કરાવેલી, એ દેવતાઈ નગરી ઢાક કેમ દેવાય, જ્યાં પૂર્વદેવે ભાટને માથાનું દાન દીધું, જ્યાં મસ્તક વિનાનું ધડ લડ્યું, મૂંગીપુરના ઘણી શાલીવાહન જ્યાંથી ભોડો પડીને ભાગ્યો, એ અમરભૂમિ ઢાક કેમ અપાય? પાંચસો વર્ષની બંધાયેલી માયા મમતા તોડવાનો વિચાર કરતા જ જેઠવાની નસો તૂટવા લાગી. બીજી બાજુ જમાઈના રીસામણાનો ડર લાગ્યો. દીકરીના દુઃખની ચિંતા જાગી. રાના હુમલાની ફાળ પેઠી. આખરે જેઠવાને બારી સૂઝી. એને લાગ્યું કે કાંગલજી મારી આબરૂ રાખશે, રિસાયા છે તોય ઢાકની બે આબરૂ એ નહીં સાખે. માતાની લાજ જાય ત્યારે દીકરો રિસાઈને બેઠો નહીં રહે. એણે રાને કહેવરાવ્યું, અમારા કાંગલજીભાઈ ત્યાં છે, આ બાબતમાં એ જે કરે તે અમારે કબૂલ રહેશે. રાને તો આટલું જ જોઈતું હતું. કાંગલજી તો આપણો આશ્રિત છે, એ બીજું બોલે નહીં એવો વિચાર કરીને કચેરીમાં કાંગલજીભાઈને રાણાનો કાગળ વંચાવ્યો. વાંચીને ગર્વથી, પ્રેમથી, ભક્તિથી કાંગલજીની છાતી એક વેત પહોળી થઈ અને એના અંકરખાનાની કસો કડકડ તૂટવા લાગી. અંતર્યામી અંતરમાં બોલી ઉઠ્યો, વાહ મારા ધણી, તે તો મને ગિરનારને આંગણે ઉજળો કરી બતાવ્યો. કેમ કાંગલજીભાઈ? રાયે હસીને પૂછ્યું. જોયા તમારા જેઠવાના જોર? ધોળી ધોળી સાગરના ફીણ જેવી ધાડી ઝાપટીના કાંગલજી બોલ્યા, બાપ, મારો ધણી તો ગાંઠિયો છે, ઢાક તો અમારી મા કહેવાય.
એને જવાબ દેતા ન આવડ્યું. દીકરીના માગા હોય પણ માના માગા ક્યાં દેખ્યા છે? એટલું બોલતા જ તો એની આંખમાં અંગારા મેલાઈ ગયા. રાનું રૂવાડે રૂવાડું ખેંચાઈને ઊભું થઈ ગયું. એણે કહ્યું, કાંગલજી, જૂનાગઢના રોટલા બહુ દી ખાધા. હવે ભાગવા માંડ્યો. ત્રણ દિવસની મહતલ આપું છું. ચોથે દિવસે તું જ્યાં હોઈશ ત્યાંથી ઝાલીને તારા પ્રાણ લઈશ. કાંઘલજી ઊભો થયો. ભેટમાં તલવાર હતી. તે ખેંચી કાઢીને એને પીછેથી ત્યાં ને ત્યાં ભોંય ઉપર ત્રણ લીટા કર્યા. એક એક લીટો કરતો ગયો અને રાની સામે જોઈ બોલતો ગયો, આ એક દિવસ, આ બે દિવસ અને આ ત્રીજો દિવસ. જૂનાગઢના રા તારી મહેતલના ત્રણ દિવસ પૂરા થઈ ગયા. લે હવે આવ પડમાં ઘર ઘા મેરને મરતા કેવું આવડે છે તે જોઈ લે. હા હા હા, કાંગલજી બોલતી આખી કચેરી ઊભી થઈ ગઈ. રાયે કહ્યું, તુને એમ મારું તો તો જગ કહેશે કે આશ્રિતને ઘરમાં ઘાલીને માર્યો, માટે ભાગવા માંડ. ઘોડી ઉપર ચડીને કાંગલજી ચાલી નીકળ્યા. સાથે પોતાનો જુવાન ભાણેજ એરડો હતો. ચાલતા ચાલતા ઘોડીએ વણથણી ગામને પાદર નીકળી. તે દિવસે ગામમાં નવશેર નાગોરી વરે પરણાવવા આવેલા. અત્યારે વરરાજા એને જાનૈયાઓ ગામના બહાર દિશા દાંતણ કરવા નીકળેલા છે. ઢોલ ધ્રુસકે છે ને કેટલાક જાનૈયાઓ પટ્ટાબાજી ખેલે છે. ગામને ગોદરે રમાતી આ વીર રમતો સહુના કાળજામાં શૌર્યના સરણા વહાવી રહી છે. માર્ગે નીકળેલા સેંકડો વટેમાર્ગુઓ રમતો નિરખવા થંભી ગયા છે. એવે ટાણે આ ચાર પાંચ ઘોડેસવારીઓ કાં ઝપાટાભેર ભાગ્યા જાય છે. ઘોડીઓના મોઢામાં ફીણ છૂટ્યા છે. ઘોડીઓ પરસેવે નીતરી રહી છે. તોયે કાં અસવાર એના ઢેબામાં એડી મારતા આવે છે. પાંચે આદમીના હાથમાં ઉઘાડ ખડગ કેમ છે? ઘોડી જઈને નવસો નાધોરી વરરાજાના આડા ફર્યા. ઘોડીની લગામ ઝાલી રાખી. ચમકીને કાંગલજી બોલ્યા, તમે મને ઓળખો છો? નાગોરી કહે, ઓળખીએ છીએ. તમે અમારા મહેમાન, એ જ મોટામાં મોટી ઓળખાણ. ગામને પાદરથી આજ તો તમ જેવો મહેમાન કસુંબો લીધા વિના ન જઈ શકે. કાંગલજીએ કહ્યું, ભાઈ, તમે તમારી મેળે જ હમણાં ના પાડશો. મારી વાસે જૂનાગઢની વહાર ચડી છે. ત્યારે તો ભાઈ હવે રામ રામ કરો. હવે તો જઈ રહ્યા. જાવા દઈએ તો નાગોરીની જનેતામાં કંઈ ફેર પડ્યો જાણજો. અરે બાપુ, તમારે ઘેર આજ વિવાહ છે. અજબ થાય. વિવાહ છે માટે જ ફૂલ દડે રમશું. કંકુના થાપા તો વાણિયા બ્રાહ્મણના વિવાહમાંયે હોય છે. આપણને તે લોહીના થાપા જ શોભે.
નાગરીઓએ આખી વાત જાણી લીધી. કાંગલજીને કોઠાની અંદર પૂરી દીધા અને નવસે મીંઢળબંધ નાગોરીઓના ગામને પાદર તલવાર ખેંચીને ખડા થઈ ગયા. જૂનાગઢની ફોજ આવી પહોંચી. સંગ્રામ મચ્યો. સાંજ પડી ત્યાં નવસોએ મીંઢળ બંધા વરરાજાએ લોહીની કંકુવર્ણી પથારી કરીને મીઠી નીંદરમાં પડ્યા. કોઈ કદીએ ન જગાડે એવી એ નીંદર. એવી નીંદર તે નાગરણોની સુંવાળી છાતી ઉપરેય ન આવત. કોઠા ઉપર બેઠા બેઠા કાંગલજીએ કસુંબલ ઘર ચોળાવાળી જો બનાવતી નાગરણોને હિબકા ભરતી ભાણી. મીંઢિયાના મોતી વીખતી વીખતી તરુણીઓના વેણે સાંભળ્યા, આપણા ધણીઓના કાળ હજી અહીં બેસી રહ્યો છે. એ સાંભળીને કાંગલજીએ કોઠા ઉપરથી પડતું મેલ્યું. તલવારની ગાળાચી કરી પોતાનું માથું ઉતારીને નીચે મૂક્યું. બે ભુજામાં બે તલવારે લીધી અને ધડ ધીંગાણામાં ઉતર્યું. લશ્કરને એક ગાંવ સુધી તગડ્યું. સીમાડા માથે કોઈએ ગળીનો તાગડો નાખી ધડને પાડ્યું અને માથું દરબારગઢમાં રહ્યું. તું કાંગલજી કાટક્યો, ફોજા અંગ ફેલે, કાળું ઓત મીંડો કિયો, ઘોડા અંગ ઘેર. હે કાળુ મેરના પુત્ર કાંગલજી, તું ફોજ ઉપર તૂટી પડ્યો અને તારા થોડા ઘોડેસવારેથી તે શત્રુઓને ઘેરી લીધા અને સૌથી સરસ તો ભાણેજ એરડો લાગ્યો. હરમિયો ઉતરી હરખથી કાંગલને જોવા કોઈ નાગોરી વર નોય, અપ્સરા વરિયો તું એરડા. કાંગલને જોવા સ્વર્ગમાંથી હુરમો, અપ્સરાઓ ઉતરી. અપ્સરાઓને એમ લાગ્યું કે આ યુદ્ધરૂપી લગ્નમાં નાગોરીઓએ વરરાજા નથી લાગતા, ખરો વરરાજા તો એરડો લાગે છે. તેથી અપ્સરાઓએ એરડાને પરણી. બડા ઘર બરડા તણી, લંગરી વધારી લાજ, કાંગલ આડો કમાન્ડ, આંબો થયો તું એરડા. હે એરડા, તે તો બરડા પ્રદેશની કીર્તિ વધારી. તારા મામા કાંગલજીની આડે તે કમાન્ડરૂપ બનીને રક્ષણ કર્યું. અત્યારે કાંગલજીનું માથું વણથણીના દરબારગઢમાં પૂજાય છે અને ધડની ખાંભી સીમાડે પૂજાય છે. રાયે કાંગલજીના માથામાં ઉભેણ નદીને કાંઠે જમીન આપી હતી. તે જમીન અત્યારે નાગરીઓના વંશજ કોઈ મુજાવર ભોગવે છે. કાંગલજીના વંશજોએ દર વિવાહે એક કોરી પાલવું કર નાગોરીના વંશજોને બાંધી આપેલો છે. ને પોરની સાલ સુધી એક ફકીર કાંગલજીના વંશજો ઓડદરિયા મેરો પાસેથી પાવલું પાવલું કર ઉઘરાવી ગયો છે. Thanks for watching. Please subscribe my channel. Thank you.